ગુજરાતમાં હાલ ભૂતિયા શિક્ષકોના કૌભાંડ અને કાંડ ચાલી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે, કેમ કે બનાસકાંઠા, ખેડા અને ત્યારબાદ મહેસાણા જિલ્લાના કડીમાં એક ભૂતિયા શિક્ષકનો કિસ્સો સામે આવ્યો છે અને આ મામલે જે શિક્ષણ મંત્રી છે કુબેર ડિંડોર, તેમનું પણ નિવેદન સામે આવ્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતનું જે શિક્ષણ ખાતું છે તે ખાડે ગયું છે તેની કહેવાની હવે કોઈએ જરૂર નથી, કેમ કે આ સરકારી સ્કૂલોમાં પૂરતા પ્રમાણમાં ઓરડા નથી, પૂરતા પ્રમાણમાં શિક્ષકો નથી. આ જે ઓરડા છે તે પણ ખંડેર હાલતમાં છે. આવા આરોપ વારંવાર વિરોધ પક્ષના લોકો લગાવતા હોય છે. ગુજરાતમાં જે સરકારી શાળાઓમાં જે શિક્ષકો ભણાવતા હોય છે તેમાં પણ હવે પોલમપોલ સામે આવી રહી છે, કેમ કે આ જે શિક્ષકો છે તેમની નોકરી તો જે પ્રાથમિક સ્કૂલ હોય તેમાં બોલતી હોય છે, પરંતુ કેટલાક કિસ્સામાં કોઈ નવ મહિના, એક વર્ષ કે બે વર્ષ કે તેનાથી વધારે સમય તે વિદેશમાં સ્થાયી થયા છે. આવી ઘટનાઓ ત્રણથી ચાર દિવસમાં સતત સામે આવી રહી છે અને આ મામલે ગાંધીનગર હવે સક્રિય બન્યું છે અને તેમણે તપાસના આદેશ પણ આપી દીધા છે. આ મામલે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે પણ નિવેદન આપ્યું છે અને પ્રફુલ પાનસેરિયા તે પણ રાજ્ય કક્ષાના શિક્ષણ મંત્રી છે, તેમણે પણ નિવેદન આપ્યું છે. કડીના રણછોડપુરાની પ્રાથમિક શાળામાં કવિતા દાસ નામના એક શિક્ષિકા છે જે નવ મહિનાથી ગેરહાજર છે. આ એક નવી અપડેટ સામે આવી રહી છે. આ મામલે જિલ્લા કક્ષાએ પણ રજૂઆત થઈ છે, પરંતુ હજી સુધી કાર્યવાહી નથી થઈ. આવા અહેવાલ માધ્યમોમાં હાલ ચાલી રહ્યા છે. બનાસકાંઠાના જે પ્રાંછા પ્રાથમિક સ્કૂલ હોય, વાવની એક પ્રાથમિક શાળા હોય, ખેડાની એક પ્રાથમિક શાળા હોય, જેમાં આ ભૂતિયા શિક્ષકોની વાતો સામે આવતી હતી અને તેના વચ્ચે કડી તાલુકાના રણછોડપુરામાં કવિતા દાસ નામના એક શિક્ષિકા છે તે પણ નવ મહિનાથી ગેરહાજર છે અને વિદેશ છે તેવી વાતો હાલ અહેવાલોમાં સામે આવી રહી છે. કુબેર ડિંડોર છે જે શિક્ષણ મંત્રી છે તેમણે પણ નિવેદન આપ્યું છે અને તેમણે કહ્યું છે કે આ ભૂતિયા શિક્ષકોનું જે કૌભાંડ ચાલી રહ્યું છે આ મામલે ગાંધીનગર રિપોર્ટ મંગાવવામાં આવ્યા છે અને જે ભૂતિયા શિક્ષકો સ્કૂલમાં ગેરહાજર છે તેમની ખોટી રીતે જે કોઈ શિક્ષકોએ હાજરી પૂરી છે તેમના વિરુદ્ધ પણ આવનારા સમયમાં કાયદેસરની કાર્યવાહી થશે.
આવનારા સમયમાં એક શિક્ષકની વાત અમારા ધ્યાન પર આવી છે અને અમે હું ઝુંબેશના રૂપમાં અમારી જે બત્રીસ હજાર ઉપરની જે અમારી શાળાઓ છે ત્યાંથી અમે રિપોર્ટ મંગાવીશું ને એ ગેરહાજર રહીને વિદેશમાં ગયો છે અને નોકરી ચાલુ છે એ તો ગંભીર બાબત છે જ, પણ સાથે સાથે જો એની હાજરી પૂરનાર જે છે એ વધુ દોષિત છે. એટલે પહેલાં તો સજા પનિશમેન્ટ કરીશું, પણ જે એને સપોર્ટ કરનાર જે છે, જે શિક્ષક ત્યાંનો જે એ હેડ આચાર્ય હોય કે જે કંઈ હોય, એની વધુ જવાબદારી બને છે. એ અમારા બાબત બાબત ધ્યાન પર આવી. કાલે જ મેં રિપોર્ટ મંગાવ્યો છે અને આવનારા સમયમાં પૂરા ગુજરાતમાં ઝુંબેશના રૂપમાં લઈને આવા જો શિક્ષક મિત્રો હશે જે જેની નોકરી ચાલુ છે અને વિદેશ પ્રવાસમાં છે, બાર વર્ષ ગેરહાજર હશે અથવા અનિયમિત હશે, તો એની કાયદેસરની કાર્યવાહી કરીને એમને ઘર ભેગા કરવામાં આવશે.
પ્રફુલ પાનસેરિયા શિક્ષણ મંત્રી છે, તેમણે પણ નવસારીમાં આ મામલે નિવેદન આપ્યું છે અને આવા શિક્ષકોની ગુજરાતમાં જે કોઈ હોય તેની યાદી મંગાવવામાં આવી છે અને જે ઓરડા ઘટ છે તેની પણ યાદી મંગાવવામાં આવી છે. આ ભૂતિયા શિક્ષકોએ ફરી એક વખત શિક્ષણ ખાતું છે તેને બદનામ કર્યું છે. આ સરકારી સ્કૂલોમાં જે ભૂલકાઓ ભણવા જાય છે તેમાં આ ભૂતિયા શિક્ષકો છે જે વિદેશમાં મજા કરતા હોય છે, વિદેશમાં પૈસા કમાતા હોય છે અને ગુજરાતમાં બાર મહિને એકવાર આવતા હોય છે, પગાર લેતા હોય છે અને અહીંની સરકારી શાળામાં તે શિક્ષક તરીકે ચાલુ રહેતા હોય છે. આ ઘટનાને લીધે શિક્ષણ ખાતું છે તે ઊંઘતું ઝડપાયું છે અને અનેક લોકોની ઊંઘ ઉડી ગઈ છે. આ મામલે ગાંધીનગરથી પણ તપાસના આદેશ નીકળી ગયા છે અને કડીની રણછોડપુરામાં પણ આ મામલે તપાસ થશે તેવું પણ હાલ સૂત્રો કહી રહ્યા છે. જોઈએ હવે શિક્ષણ ખાતું કેટલું ઝડપી કાર્યવાહી કરે છે અને ગુજરાતમાં હજી આવા કેટલા ભૂતિયા શિક્ષકો ઝડપાય છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.